નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના અગરવાડા ગામે એસબીઆઈ ગોધરા દ્વારા સ્પોન્સર કીટ અપાઈ. અગરવાડા આંગણવાડી ચાર ને મોરવા હડફના ધારાસભ્ય શ્રી નિમિષાબેન અને તાલુકા વિકાસ અધિકારી શ્રી સોલંકી સાહેબના પ્રયત્નથી સ્ટેટ બેન્ક ઓફ ઈન્ડિયા ગોધરા દ્વારા સ્પોન્સરમાં R O સિસ્ટમ અને L E D આપી નાના ભૂલકાઓના સ્વાસ્થ્ય અને શિક્ષણ માટે ઉમદા કાર્ય કરેલ. સમગ્ર ગ્રામજનો વતી સરપંચ શ્રી સુશીલાબેન વણઝારાએ આભાર વ્યક્ત કરેલ છે.
સ્કીમ આપણે આંગણવાડીમાં આપતા હોય તો મારે માતાઓને અને નાના ભૂલકાઓના વાલીઓને એટલું કહેવું છે કે શિક્ષણ વગર કશું જ નથી, એટલે તમે બાળકોને શિક્ષણ ઉપર વધારે ધ્યાન આપજો. બાળક આપણું ભણશે તો જ આપણું ભવિષ્ય કંઈક આગળ જશે, એટલે શિક્ષણ ઉપર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. બીજું, સાહેબને મારે એસબીઆઈ વાળા સાહેબોને જરૂર એ છે કે મારે અહીંયા બેંકમાં મોરવા જવું મોરવા જવું પડે છે. અહીંયાથી પાંચ કિલોમીટર દૂર છે અને ગામમાં મારી વસ્તી લગભગ સાત હજારની આસપાસ છે. એટલે જો અહીંયા તમે જો એક કેન્દ્ર આપો તો સારું રહેશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.